નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા જ વિડીયો સાથે. દોસ્તો, આજનો આપણો વિડીયોનો વિષય ખૂબ જ મજાનો છે અને આ ઘટના લગભગ દરેક વ્યક્તિઓ સાથે કદાચ બનતી હશે એવું મારું માનવું છે. દોસ્તો, જ્યારે પણ આપણે કોઈ પણ કામ કરીએ છીએ ત્યારે શરૂઆતમાં ખૂબ જ સ્પિરિટથી, ખૂબ જ જુસ્સાથી કરીએ છીએ, પરંતુ થોડાક દિવસો જાય, થોડાક દિવસો પસાર થાય અને પછી ખબર નહીં એ કામ કરવામાં આપણને અચાનક કંટાળો આવે છે, અચાનક આપણે ડિમોટિવેટ થઈ જઈએ છીએ અને એ કામ મૂકી દઈએ છીએ. તો આવું શા માટે? શરૂઆતમાં જ્યારે આપણે શરૂઆત કરી હતી ત્યારે તો એકદમ સ્પિરિટ સાથે, જુસ્સા સાથે કામ કરતા હતા, તો હવે અચાનક આટલો કંટાળો આવ્યો એનું કારણ શું? દોસ્તો, કદાચ એ કારણ આજે હું તમને જો જણાવું તો કોઈ પણ કાર્ય કરવામાં જો કંટાળો આવે તો પહેલું કારણ કદાચ એ કામમાં રસ ન હોવો. કદાચ એ કાર્ય કરવામાં આપણને એમ કહેવાય કે ઇન્ટરેસ્ટ ન હોય તો એવું બની શકે, કેમ કે જે તે સમયે આપણે કોઈની વાતમાં આવીને કે કોઈને કોઈના દ્વારા કહેવાથી આપણે એ કાર્ય કર્યું હોય અને આપણે શરૂઆત કરી હોય, પરંતુ જેમ જેમ દિવસો જાય તેમ તેમ આપણને એમાંથી રસ ઘટતો જાય છે અને આપણે એ કામ મૂકી દઈએ છીએ. બીજો નંબર, સમયનો અભાવ. આપણે એ કાર્ય તો કરવું હોય છે, પરંતુ એ કામ કરવા માટે આપણી પાસે સમય નથી હોતો અથવા તો એના માટે સમય નીકાળવો મુશ્કેલ થઈ જતો હોય, કેમ કે આજકાલની બિઝી લાઈફની અંદર જ્યારે તમે કોઈ કાર્ય સાથે પરોવાયેલા હોય ત્યારે એના માટે સમય કાઢવો ખૂબ જ મુશ્કેલ થઈ જતો હોય છે અને તમે અંતે એને સમય આપી શકતા નથી અને પછી તમારે એને એવોઇડ કરવું પડે છે, સ્કીપ કરવું પડે છે. તો સમયનો અભાવ એ પણ હોઈ શકે. ત્રીજો નંબર કે તમને રૂટીન તમારું બિઝી હોય, તમે શિડ્યુલ તમારું બિઝી હોય અને તમે આખો દિવસ કામ કરીને થાકી જતા હોય તો પણ એવું બની શકતું હોય કે તમે તેને સમય ન આપી શકો અને એ કાર્ય પૂરું ન કરી શકો. આવા તો અનેક ઘણા કારણો છે. માનસિક થાક લાગ્યો હોય તો પણ તમે એ કામ કરી શકતા નથી. આ તો વાત થઈ એ કંટાળો કેમ આવે છે એની, પરંતુ એ કંટાળો દૂર કરવા માટેનો ઉપાય શું? તો એ કંટાળો દૂર કરવા માટેનો ઉપાય મનથી મજબૂત બની દ્રઢ મનોબળથી જે તે કાર્ય કરીએ છીએ એને હંમેશા કન્ટિન્યુ રાખવા માટે એક જ વસ્તુ યાદ રાખવાની કે હું જે કંઈ કાર્ય કરું છું એમાં મને સફળતા ન મળે તો કંઈ નહીં, પરંતુ શીખ ચોક્કસ મળશે અને એ શીખ માટે જ હું આ કાર્ય કરું છું એવું માનીને ચાલવાનું. એવું નહીં સમજવાનું કે આ કામની અંદર હું સફળતા મેળવી લઉં અને એ સફળતા મેળવીને પછી હું કંઈક આગળ મારું નામ બનાવું, એ વિચાર પહેલાં નહીં કરવાનો. એ વિચાર પછીનો છે. પહેલાં આપણે આપણું કર્તવ્ય નિભાવવાનું કે ગમે તે થાય, કંઈ પણ થાય, હું આ કાર્ય સ્કીપ કરીશ નહીં, હું એને સમય આપીશ, હું એને પૂરતો ન્યાય આપીશ. હું મારા કામના શિડ્યુલમાંથી પણ બીજી હોય છતાં પણ હું એમાંથી નીકળી, હું એમાંથી બહાર આવી અને આને સમય આપીશ અને આ કાર્ય પૂરેપૂરા દિલથી નિભાવીશ.
તો જ આ કાર્ય પૂરું થશે. દોસ્તો, આવું ઘણા બધા લોકો સાથે, ઘણા બધા મિત્રો સાથે બનતું હોય છે. ઇવન મારી સાથે પણ ઘણીવાર આવું બને છે કે કાર્ય શરૂઆતમાં તો આપણે કાર્ય કરી નાખીએ, પરંતુ પછીથી થતું નથી. તો એવા અનેક ઘણા આના કારણો હોઈ શકે છે, પરંતુ દ્રઢ મનોબળ હોય, દ્રઢ મજબૂત મનોબળથી આપણે કામ કરીએ, આપણું મન મક્કમ લઈને કાર્ય કરીએ તો એ કાર્ય ચોક્કસ પૂર્ણ થાય છે, થાય છે અને થાય છે. એમાં ક્યારેય કંટાળો આવતો નથી. એટલે હું એવું કહું છું કે જે કાર્ય કરવામાં તમને આળસ આવે, હું તો એવું કહું છું એ કાર્ય ન જ કરવું જોઈએ. અને તમને તમારા રસનું કાર્ય, તમને તમને જે વિષય ગમતો હોય છે તમારે એ કાર્ય કરવું જોઈએ. કેમ કે કંટાળો જેમાં આવે છે એ કાર્ય તો તમે આજે કરશો, બે દિવસ કરશો, પાંચ દિવસ કરશો, છઠ્ઠા દિવસે કાર્ય તમે મૂકી દેશો, કેમ કે તમારે કરવું નથી, તમારી દાનત નથી. એટલે તમને જે મજા આવે એ કામ કરો, જે મજા આવે એ કાર્ય કરો, પણ એને કન્ટિન્યુ ચાલુ રાખો. એની સફળતાનું ન વિચારો, પરંતુ ધીમે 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 આદત રાખો કે હું એને સ્કીપ ન કરું અને એમાંથી કંઈક સારું એવું કરી અને દુનિયાને બતાવું. દોસ્તો, આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો તમારા દોસ્તો સાથે, તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને હંમેશા માટે આવા બીજા જ નવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં બન્યા રહો. દોસ્તો, મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય માતાજી.